કુરુક્ષેત્રના મેદાનમાં એક દસ મિનિટ સારી રીતે લઉં છું સમજદાર માણસો માટે આઠમા દિવસના સૂર્યનારાયણ મેર બેઠા શંખનાદ થયા હથિયારો મ્યાન થયા એટલે દુર્યોધને વિશ્વ પિતા પહાઈ દે ને કીધું બાબા હવે તો પેટ મેલાય છોડ હવે તો પેટ મેલાય છોડ કેટલું પેટ મેલાય રાખીને લડવું કે દીકરા વાત કેમ કરશ કે ખાવ અમારું સેનાપતિ અમારા હથિયાર અમારા ઘોડા અમારા સારથી અમારા રેવું અમારા ભેરૂ સેનાપતિ અમારા જીતાડવા પાંડવોને કેમ કેમ કે કે આ ડાઠાડ દિત્ય અર્જુન લડે એ દ્રોણાચાર્યના શિષ્ય ને હું તાકા છે કે પરશુરામના તેલા હામું આડધી સુધી બાણ આકી હગે તમારે મારવો નથી પેટમાં પાપ છે અને તઈ હથિયાર ને મુકતા મુકતા પિતામાં મહેર ધનુષ મુકતા મુકતા એટલું કીધું ત્યાં બેઠા કાયલું અર્જુન ને મારે એ કાયલું અર્જુન ને મારે શબ્દો છૂટી ગયા ને પાંડવોના મોઢા માટે મેં જડી ગઈ રાંધા ધાન ઢકડી પીડા કે કાયલ અર્જુન નથી કાયલ અર્જુન નથી કાયલ અર્જુન નથી ભાભો બોલે નહીં ભૂલ્યા પછી કોઈ દી ફરે નહીં કાયલ અર્જુન નથી કાયલ અર્જુન નથી કાયલ અર્જુન નથી રાંધા ધાન રખડી પીડા સાહેબ અને એમાં ભગવાન કૃષ્ણ નીકળ્યા બરોબર રાતનો સમય અને નીકળ્યા અને નીકળા અને ધરમ અડગો કર્યો અને નજર કરી તો બેઠો બેઠો બાલા ને વાટકામ બોરી અને ભાલાને ને હદાવે હરિધેર ના વાટકામ બોરે ભાલાને ને પડદો પાડી આગળ નીકળ્યા ભીમ ગદા ફેરવતો હતો પડદો પાડી આગળ નીકળ્યા નકોડો તલવાર હદાવતો હતો પડદો પાડી આગળ નીકળ્યા સહદેવ બાણ ને ઝેર પાતો હતો અને પથ્થર ની માથે ગમતો હતો પડદો પાડી આગળ નીકળ્યા ડાબા હાથ માથે ડાબો કાન રહી ગયો તો જમણા હાથ માથે જમણો હા હાથ રહી ગયો તો અને અર્ધ ધનુષ આકાર ની માલિક પાર્થ અર્જુન ફૂતો હતો અને ભગવાન કૃષ્ણ દીન ખોટી અડાડી એ અર્જુન આમ ધીરે ધીરે જોયું હું છે દાદો વિષ્ણુ પ્રતિજ્ઞા કરીને આવે આ બધા તૈયારી કરે તું હું તો એટલે હું તો હું તો કે તું જાગ બાપ આનું નામ શરણાગતિ તું જાગ ને પછી મારી ચિંતા છે ને અને એ પડદો પાડી અને પડદો અડગો કર્યો દ્રૌપદી બેઠા હતા અને એટલું કીધું કૃષ્ણા દ્રૌપદી વાને શ્યામ હતા અને કૃષ્ણ કૃષ્ણ નામથી બોલાવતા કૃષ્ણા ક્યાં ભાઈ કે ભીષ્મને પગે લાગવા માટે થઈ અને જાઓ એક શબ્દ દ્રૌપદી નો બોલ્યા નેતરની હોટીના બે છેડા હાથમાં રાખીને એક છેડો મૂકો નેતરની હોટી જેમ સીધી થઈ જાય એમ દ્રૌપદી વિવાહ થઈ ગયા સિયા માંથી એક શબ્દ નો બોલ્યા ને ચટ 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 એને પરબાર આ ડગલા ઉપાડ્યા કારણ કે દ્રૌપદી જાણતા કૃષ્ણ જેવો રાજકારણી એ ભવિષ્ય ની છાવણીમાં જઈને દ્રૌપદી ખોડો પાથરી પ્રણામ કે દ્રુપદ દુલારી પાંડવોની મહારાણી દ્રૌપદી ના પ્રણામ એટલે ભીષ્મ એ કીધું અખંડ સૌભાગ્ય ભવ યખન સો વાગ્યવતી ભવા કીધું એટલે દ્રૌપદીઓ ઉપાધિ કીધું હાચું હું કે હું બેટા કે દિયાથી મેં બોલ્યા હતા કે કાલે અર્જુન ને મારે ને અટાણી કહો છો કે અખંડ સૌભાગ્યવતી ભવો તો સૌભાગ્ય અખંડ રાખશો તો અર્જુન ને મારશો કેમ અને અર્જુન ને મારશો તો સૌભાગ્ય અખંડ રાખશો કેમ એટલે ભીષ્મ કીધું તારા ભેરું કોણ આવ્યું કે મારી દાસી આવી કે ક્યાં ઊભી કે બાપુ એ તો તમુરબાઈ ને ઊભી હોય ને કે મારે ત્યારે દાસી દર્શન કરવા હાલો ભેડા આગળ દ્રૌપદી પાછળ ભીષ્મ તમને તો અડગો થયો ભયા ઊંટી ઘૂમટો તાણી દાસી ઉભી હતી બેન બેટા મોઢા માંથી પડદો અડગો કર મારે તારા મુખારવી દર્શન કરવા એટલે દાસી માથું હલાવી ના પાડે બીજી વખત કીધું બાપા પડદો અડગો કર મારે તારા મુખારવી દર્શન કરવા દાસી માથું હલાવી ના પાડે ત્રીજી વખત કીધું બેન બેટા દીકરી બાપ મોટા માથે થી પડગો અડધો કર મારે તારા મુખારવી દર્શન કરવા ત્રીજી વખત દાસી માથું હલાવી ના પાડે અને આમ વિષ્ણો પિતા મેં હાડીનો છેડો પકડી અને મોઢામાંથી પડદો અડગો કર્યો અને કૃષ્ણ પરમાત્માને દેખ્યા કરે હાય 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 કાળી આટલી હદ હતી કે પણ પિતામાં બીજું થાય હું કે કૃષ્ણ એ તો મને ખબર હતી આ દુશ્મનની છાવણી દુશ્મનની છાવણી અડધી રાતનું ટાણું આ દ્રુપદીની દુલારી પાંડવોની મહારાણી એકલી ન આવી તું ભેડો આવ્યો એટલે તો ભીષ્મ દાસીના દર્શન કરવા આવ્યું નકર હું ગંગાપુત્ર પુત્ર કે દાસીના દર્શન કરવા થોડો થાય તું આવ્યો બાપ ગમે વેહમાં માં આવ્યો મને ખબર હતી આવ્યો પણ કૃષ્ણ મને એ ખબર નતી કે તું આ વેહ આવ્યો હોય પણ હવે બાપ સાંભળી લે કૃષ્ણ મારા બાપ શાંતરુને જે મસગંદા ને આરે પરણાયો તે દેને બાપે કીધું તું કે તારો દીકરો જુવાન છે ને મારી દીકરીના દીકરાને કેમ સિંહાસન મળે તો તો હું મારા છોકરા કદાચ ના અસ્ત્રી આપણી ગાદી માગે હોત ને વેમ હોય ને તો મા ગંગા ની સાક્ષી પ્રતિજ્ઞા કરું છું કે આ ખોડિયા ની માલિકો પ્રાણ રહે ત્યાં સુધી હું સ્ત્રીને હાથ નહીં અડાડું મેં વિષ્ણુ કર્મ કર્યું તો વિષ્ણુ પ્રતિજ્ઞા આજ કુરુક્ષેત્ર મેદાનની માલિકો શ્રીના ના વેહ ની માલિકો આવી અડધી રાત સમયે હાડીના છેડાની માથે હાથ મુકાવી અને મારી પ્રતિજ્ઞાનો ભંગ કરાવ્યો છે તો હું તેત્રીસ કોટી દેવતાઓ અપ્સરાઓ ગંધરો કિંડો તારણો સિદ્ધો મુન્યો તપસ્યો જોગ્યો જત્યો સત્યો ગ્રહો નક્ષત્ર તારાઓને સાક્ષી પ્રતિજ્ઞા કરો છો હવારે તમારા હાથમાં હત્યા ધારણ કરાવીને તમારી પ્રતિજ્ઞાનો ભંગ ન કરાવું તો ભીષ્મ અને કાર્તક વધ છે ઉદય થયા બરોબર લડતા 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 ભીષ્મ અને અર્જુન હામ હામ આવ્યા એ કાનુ થી પર્ણ ખેંચી અને અર્જુન બાણ છોડે સનન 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 કે બાણ છૂટે એ બાણને તેથી અગ્નાસ્ત્ર કહેવામાં આવતું હતું આકાશની માલિક અગ્નિની જ્વાડાઓ થાય અને સાક્ષાત અગ્નિ કૌરવોની સેનાને ભડકો હાલતો થયો વાડવાના નામનો એમ જોડે ભીષ્મ પિતામાં કાનુ થી પણંત ખેચીએ અને બાણ છોડે એને મેઘાસ્ત્ર કહેવામાં આવતું તો ઘટાટો વાદળા થઈ જાય પરવાળા પરવાડા જેવી દારૂ થાય અગ્નિને બુજાવી દીએ દે રોકવા અડધું બાણ છોડે એને પવનાસ્ત્ર કહેવામાં આવતું હતું પવન ઉત્પન્ન થાય વાદળા વીખી નાખે વરસાદ રોકાઈ જાય વંટોળિયા ને રોકવા ભીષ્મ બાણ છોડે અને તો પર્વત થઈ જાય બાણના સમૂહ રચાય જાય દિવાલો રચાઇ જાય પવન રોકાઈ જાય પર્વતોને રોકવા અર્ધુન બાણ છોડે અને વજ્રસ્ત્ર કહેવામાં આવતું તો વજ્ર ઉત્પન્ન થાય પર્વતના ટુકડા ટુકડા કરી અને જમીન ઉપર નાખીને અગ્નિ અસ્ત્ર હિતે વ્યોમ બીત કે જ્વાલ વાલ માલ મેઘ અસ્ત્ર હિત જ્વા તાઈ કબુ જાય હે તો વાયુ અસ્ત્ર હિતે મેઘ ગીરી અસ્ત્ર હિતે વાયુ વજ્રસ્ત્ર હિતે મેઘ કોઈ કોઈ મતક નહોતા દેતા મામા ત્યાં બે જ જણા લડતા હતા અઢાર ક્ષણ સેના લડવાનું ભૂલી ગઈ જે હા હામા દુશ્મન ઉભા હતા ને એકા બીજાને ખંભે તલવાર ઉપર બી દેવાના હતા ને એકા બીજાને ખંભે હાથ દઈને જોતા હતા કોણ બાણ છોડે છે કોણ બાણ તોડે છે કોણ બાણ જોડે છે ને કોણ છૂટેલા ને પાછું બોલાવે છે ચાર પ્રકારની ધનુર્વિદ્યા જોડવું છોડવું તોડવું છૂટેલા ને બોલાવું તો બહુ હમદા દાયરો છે એ વાતું મને યાદ આવે કરું છું

એ પાછું ફરીને આમ જોયું હું તા અર્જુન ઉદાત બલ શસ્ત્ર કો વિસ્તારી બેઠો આમ પાણી ધેરી ભૂત ગાંજીવ ધૈર્ય રહો ડાબા હાથમાં ગાંડી રહી ગયો જમણો હાથ ભાથામાં રહી ગયો જો આમ અર્જુન ઊભો રહી ગયો આમ શું કરવા આમ બાણ કાઢવા જાય ને એ અર્જુન બાણ નીકળે ત્યાં ભીષ્ણનું બાણ છૂટી ગયું અર્જુન બાણ તૂટી ગયું હોય પુખળું હાથમાં રહી ગયું ને બાણ પાછું ભાથા ભાઈ ગયું બાણ કાઢવાનો વેત ન રહેવા દીધો અડ્યા રક્ષણી સેનાના સૈનિકો લડવાનું ભૂલી ગયા અર્જુન રક્ષાશસ્ત્ર વિદ્યા ભૂલી ગયો પવન વાવાનું ભૂલી ગયો ફરી નારાયણ હાલવાનું ભૂલી ગયા ઘોડા ડગલા માંડવાનું ભૂલી ગયા સમુદ્ર વહેવાનું ભૂલી ગયો આ બધા ભૂલા એની આ રોખી બ્રહ્માંડ નો માલિક દ્વારકા દેશ કાળીઓ ઠાકર ધપન કોટી ધણી પોતાની પ્રતિજ્ઞા ભૂલી ગયો પૈંજકો બિસારી ભક્ત પૈંજ પ્રતિ પ્રલી બેકો ધરી રથ અંગ રાશિ ચાબુ ટેરો રહો રાશિ ચાબુ કેના પીડારિયા અને રસનું પડ્યું લઈને ડગલા માંડ્યા

અને ધરતીની વાતે પડી ગયું ન્યા ધરતી પીતાંબર કીધું મૂર્ખ્યા અઢારક્ષના ની ઊભી છે ને કેળે છૂટી ને આવતું રી ગયું એટલે પિત્બરે કીધું ભીષ્મથી બિન નથી આવ્યું ભીષ્મ ને બીન બિન નથી આવ્યું કે તો કે મા કેની હી પ્રતિજ્ઞા અસો પ્રેરિત પ્રતોતો બીના લોહકો છુબોના યુદ્ધ આદિકીય બાની હે અને એવી પ્રતિજ્ઞા કરીતી કે ઘોડાને આકવાના સાધનો સિવાય હું લોઢાની અડે હૈ નહીં લોહકો છુબોના યુદ્ધ આદિકીય બાની હે તો પટકો તથાપરી પાય બડે લોક જુઠે પરે તાકો સંગ છોડ દેના નીતિ કી નિશાની હે

હથિયાર નો ઘા કર્યો મૂકી અને કૃષ્ણને કીધું કે આપ કહે મેં શસ્ત્ર બિના અને ભૂમિ ભૂમિરો ભાર તમે એમ કેતા કેતા અસ્ત્ર ઉપાડ્યા વિનાનો હું ધરતીનો ભાર હળવો કરી દે આપ કહે મેં શસ્ત્ર બીના અને ભૂમિ ભૂમિરો ભાર તો હમ ક્ષત્રિકા ના ગીને અમને ક્ષત્રિ નો તો હિમદા હવે બીજી વખત પ્રતિજ્ઞા લે તો હમજીને લીધો ભીષ્મ દેવા ભટકી ન જાય પણ હવે સાંભળજો તે ચક્રનો ઘા કરી અને અખડી રમાન ના માલિકે વિશ્વ ને ઉતર દીધો તો ડારી ચક્ર હરી હસી દિયો અને ઉતર દિયો વ્રધિરાજ કે તોરી પ્રતિજ્ઞા મોર મે આજ તોર પ્રતિજ્ઞા કા દે વિશ્વ મે મારી પ્રતિજ્ઞા તોડી હોય તો તમારી પ્રતિજ્ઞા રાખવા ને ખાતર તોડી કે દુનિયામાં માં અબજો મળવું હોય તો મને ભલે મળે મારા ભક્તને ને નો મળવો જોઈએ હલે મે મારી પ્રતિજ્ઞા તોડી નાખી છે